રીતે બનાવવામાં આવેલા શેડ નંગ તથા કાચા લારીઓના દબાણ દૂર કરાયા હતા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી અને મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં સમાવિષ્ટ વોર્ડ નંબર સાત સૈયદપુરા વિસ્તારમાં આવેલા નોંધ નંબર સોળ બાર વાળી સરકારી જગ્યામાં કરવામાં આવેલા આશરે ચોરસ વિસ્તારમાં રીતે બનાવવામાં આવેલા પતરાના શેડ નંગ ત્રણ તથા કાચમ પાક્કા લારીઓના દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી ઝોનના કાર્યપાલક ઇજનેરની સીધી સૂચના અને દેખરેખ હેઠળ સહિત શહેર વિકાસ વિભાગ દ્વારા પોલીસ વિભાગના સ્ટાફ તેમજ વોચ એન્ડ વોર્ડ વિભાગના સ્ટાફ કતારગામ ઝોનના દબાણ વિભાગના સ્ટાફ સાથે રાખી કરવામાં આવી છે સેન્ટર ઝોનના હોડીબંગલા તથા સૈયદપુરા પમ્પિંગ સર્કલ વિસ્તારમાં ઘનિષ્ઠ દબાણ જુબેશ હાથ ધરી બંધ લારી સોળ કાઉન્ટર સાત કેબિન પાંચ લોખંડ લાકડાના ટેબલ કાઉન્ટર સ્ટેન્ડ ઓગણીસ અન્ય પરચુરણ સામાન તેમજ ફૂટપાથ પતરાના શેટ તેમજ લારી ગલ્લા સહિતનું દબાણ દૂર કરી સામાન જમા લેવામાં આવ્યા છે